સાબરકાંઠાના ઈડર વિસ્તારમાં ટામેટાનું ખૂબ મોટું વાવેતર થાય છે. તેમજ વાવેતરના પગલે સાબરકાંઠા સહિત આસપાસના જિલ્લાઓ તેમજ રાજ્યોમાં તેની નિકાસ કરાય છે. જોકે ગત સપ્તાહથી અચાનક ટામેટાના ભાવમાં કડાકો બોલી જતા હાલમાં પ્રતિ 20 કિલોગ્રામના 30 થી 40 રૂપિયાના ભાવ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે બીજી તરફ ટામેટાના ભાવમાં ધરખમ ઘટાડો થતા ખેડૂતો માટે ફરી એકવાર રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોની ફરી એકવાર ખેતી છોડી અન્ય ધંધા રોજગાર તરફ આગળ વધે તેમ છે. હવે સ્થાનિક કક્ષાએ પાયારૂપ ફેરફારની જરૂરિયાત છે. તો ટામેટાના ભાવ બજારમાં ગૃહિણીઓ સુધી પહોંચતા 20 રૂપિયા કિલો બજેટ ખોરવાઈ જાય છે. જો રાજ્ય સરકાર ચોક્કસ પગલાં નહીં ભરે તો ગ્રામીણ ભારતનું અર્થતંત્ર ખોરવાઈ જાય તેમ છે. હવે આગામી સમયમાં સરકાર કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
વર્ષથી અમે ટામેટાનું વાવેતર કરી રહ્યા છે. કોક કોક વખત મળી જાય છે, નથી મળતું તો નથી મળતું. લગભગ આજે 30થી 35 રૂપિયાનો ભાવ મળે છે. અત્યારે ખેડૂતોને અમારે ધંધો કરવો કે ના કરવો? અત્યારે નથી દવાનો ખર્ચો ઊભો થતો, નથી અમારે લાઇટ બિલ ભરાતું, નથી અમારે કૂવાનું પાણીનું પૂરું થતું, નથી ભાગ્યાનું પૂરું થતું. અમે અત્યારે લગભગ અમે 20 વર્ષથી અમે આ નુકસાન ભોગવી રહ્યા છીએ અને અત્યારે અમારે ખેતી કરવી કે ના કરવી, શું કરવું એ જ ખબર નથી પડતી.
અંદર આ વખતે ટામેટાની ખેતી વધારે થયેલી છે અને ખેડૂતો બજારમાં જ્યારે ટામેટા વેચવા જાય છે ત્યારે તેમને પૂરતો ભાવ મળતો નથી અને ખેડૂતો જ્યારે ટોમેટાનો ઉછેર કરે છે ત્યારે તેના છોડ, દવા, પાણી, એની મજૂરી મોંઘી મોંઘી થઈ ગઈ છે અત્યારે. અને જો બજારમાં વેચવા જાય છે તો તેમને પૂરતું વળતર મળતું નથી. જો આવી જ રીતના ચાલશે તો ખેડૂતો ખેતી છોડીને અન્ય ધંધા તરફ વળી જશે.
ટમેટાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલ છે. આ પુષ્કળ પ્રમાણમાં વાવેતરને લીધે બજારમાં બી ટમેટા પુષ્કળ પ્રમાણમાં આવ્યા છે, જેમાંથી ખેડૂતને માત્ર 1 કે 2 રૂપિયે કિલો મળે છે, જ્યારે રિટેલર એને 25થી 30 રૂપિયે ખરીદી અને વપરાશકર્તાને 35થી 40 રૂપિયા આપે છે. આ જે વચ્ચેનો જે ભાવ જે છે એના કારણે ખેડૂતને બી પરવડતું નથી, વપરાશકારોને બી પરવડતું નથી.
ટામેટા અત્યારે ખૂબ જ બજારમાં મોંઘા મળે છે. 40થી 50 રૂપિયા કિલો છે, જે ગૃહિણીઓના બજેટ માટે ઉપયોગ, ગૃહિણીનું બજેટ ખોરવાય છે. ટામેટા અત્યારે મહિલાઓ માટે અને ઘરોમાં રોજબરોજની જિંદગીમાં ટામેટો ખૂબ જ વપરાય છે. સલાડ માટે ઉપયોગી, પાપડ સલાડ માટે અને રોજબરોજની રસોઈ માટે ટામેટું ખૂબ જ ઉપયોગી હોય છે. તો ટામેટાનો ભાવ ઓછો થાય તેવી વિનંતી.